મુક્તેશ્વર ડેમ થયો છલોછલ. ડેમના ત્રણ દરવાજા ખોલીને પાણી છોડાતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આજે સવારે દસ વાગે વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે અને ડેમના ત્રણ દરવાજા ખોલીને એક હજાર પાંચસો પચીસ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે, જ્યારે એક હજાર પાંચસો પચીસ ક્યુસેક પાણીની આવક સામે એક હજાર પાંચસો પચીસ ક્યુસેક પાણીની જાવક રાખીને ડેમનું લેવલ જાળવી રખાયું છે. એક હજાર ચારસો પંચ્યાસી ક્યુસેક પાણી નદીમાં જ્યારે ચાલીસ ક્યુસેક પાણી કેનાલમાં છોડાતા હાલ ડેમ છસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી ફૂટ રાખવામાં આવ્યો છે. ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને સાવધાન કરવામાં આવ્યા છે. અહેવાલ જીગર મેવાડા, વડગામ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.